કેટલો જથ્થો આપવામાં આવશે એમની માહિતી જોઈએ તો સૌપ્રથમ મિત્રો ઘઉં છે જે અંત્યોદય કાર ધારકોને વીસ કિલો કારદી આપવામાં આવશે અને એ તમને વિનામૂલ્યે આપવામાં આવશે ત્યારબાદ મિત્રો ચોખા છે જે અંત્યોદય કાર ધારકોને પંદર કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે તો મિત્રો ઘઉં અને ચોખા જે અંત્યોદય કાર ધારકોને વિના મૂલ્યે આપવામાં આવશે અને એ તમને કાર્ડ દીઠ આપવામાં આવશે ત્યારબાદ મિત્રો તુવેર દાળ છે જે અંત્યોદય કાર્ડ ધારકોને 1 કિલો કાર્ડિઠ આપવામાં આવશે અને એના તમારે કિલોના 50 રૂપિયા ચૂકવવાના રહેશે ત્યારબાદ મિત્રો ખાંડની વાત કરીએ તો ખાંડ છે જે અંત્યોદય કાર્ડ ધારકોને 350 ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે જો તમારા રેશન કાર્ડની અંદર ત્રણ સભ્ય હોય તો 350 ગ્રામ અને ત્રણ થી વધુ સભ્ય હોય તો ઓછામાં ઓછી 1 કિલો આપવામાં આવશે અને પ્લસ વધારાની 1 કિલો તહેવાર નિમિત્તે વધારાની એક કિલો ખાંડ આપવામાં આવશે અને એના તમારે પંદર રૂપિયા કિલો એ આપવાના રહેશે ત્યારબાદ મિત્રો આખા સણા આપવામાં આવશે જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે કિલોના ત્રીસ રૂપિયા ચૂકવવાના રહેશે ત્યારબાદ મિત્રો સિંગ તેલ છે જે અંત્યોદય કાર્ડ ધારકોને એક લિટર જે કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે સો રૂપિયા લિટરના આપવાના રહેશે ત્યારબાદ મિત્રો મીઠું છે જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો જે કાર્ડ દીઠ આપવામાં આવશે અને એનો માત્ર તમારે એક રૂપિયો ચૂકવવાનો રહેશે તો આવી રીતે અંત્યોદય કાર્ડ ધારકોને જે ઘઉં અને ચોખા વિના આપવામાં આવશે અને કાર્ડ દીઠ આપવામાં આવશે અને તહેવાર નિમિત્તે જે વધારાનું અનાજ છે જેમાં ખાંડ છે સિંગતેલ છે આખા ચણા છે તુવેરદાર છે એ રાહત દળે વિતરણ કરવામાં આવશે ત્યારબાદ વાત કરીએ મિત્રો કે ઓગસ્ટ મહિનામાં જે તહેવાર નિમિત્તે એનએફએસએ એપીએલ બીપીએલ રેશન કાર્ડ ધારકોને કેટલું અનાજ આપવામાં આવશે એમની વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો ઘઉં છે જે એનએફએસએ એપીએલ બીપીએલ રેશન કાર્ડ ધારકો છે જેમને ત્રણ કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એ તમને વિનામૂલ્યે આપવામાં આવશે ત્યારબાદ ચોખા છે મિત્રો જે એનએફએસએ એપીએલ બીપીએલ રેશન કાર્ડ ધારકો છે તો એમને બે કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે આપવામાં આવશે તો એપીએલ બીપીએલ રેશન કાર્ડ ધારકો છે

જે એનપીએસસી એપીએલ બીપીએલ કાર્ડ ધારકો છે તો એમને 1 લિટર કાર્ડિઠ વિતરણ કરવામાં આવશે અને તમારે લિટરના 100 રૂપિયા ચૂકવવાના રહેશે ત્યારબાદ મીઠું છે જે 1 કિલો આપવામાં આવશે અને એનો માત્ર તમારે 1 રૂપિયો આપવાનો રહેશે ઓગસ્ટ મહિનાની અંદર તહેવાર નિમિત્તે જે વધારાનું ખાંડ છે સિંગતેલ છે જેનું વિતરણ કરવામાં આવશે જે રાહત દરે વિતરણ કરવામાં આવશે ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ઘઉં અને ચોખાનું ડબલ વિતરણ જે આગલા મહિનામાં કરી દેવામાં આવ્યું છે પાછલા મહિનાની અંદર કરી દેવામાં આવ્યું છે ઘણા બધા રેશન કાર્ડ ધારકોએ જે મેળવી લીધું છે ઘણી બધી જે રેશની દુકાનો છે તે ડબલ વિતરણ કરી દેવામાં આવ્યું છે પરંતુ જો તમારે બાકી હોય તો જે રેશન કાર્ડ ધારકોને ઓગસ્ટ મહિનામાં જે ઘઉં અને ચોખાનું વિતરણ જે જુલાઈનું જે ડબલ વિતરણ બાકી હતું તો એ તમારે ઓગસ્ટ મહિનાની અંદર લઈ લેવું અને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે જે વધારાનું અનાજ આપવામાં આવશે ખાંડ આપવામાં આવશે સિંગતેલ તુવેલ દાળ આખા સણા જે રાહત દરે વિતરણ કરવામાં આવશે તો એનું પણ વિતરણ લઈ લેવું અને જો તમારે ડબલ વિતરણ આવી ગયું હોય ઘઉં અને ચોખા જે ડબલ અનાજ આવી ગયું હોય તો તમને નહીં મળે બાકી તમારે એ અનાજ પણ સાથે લઈ લેવું